ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ 7 ઓક્ટોબરના આજથી 24 વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી પદે શપથ લીધા હતા. ત્યારથી સમગ્ર રાજ્યને ભારત દેશમાં થઈ રહેલા વિકાસ કાર્યને બિરદાવવા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે માંડવી તાલુકાના ગઢસીસા વિસ્તારમાં અંદાજિત 29 કરોડથી વધારેના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત માંડવી વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વિકાસ કાર્યમાં ગઢસીસા વિસ્તારમાં આવેલ વિરાણી નાની ખાતે ગઢસીસાથી વિરાણી અને ગઢસીસાથી દહીસરા સુધીના રોડ તેમજ વિરાણીથી દુજાપર અને ફિલોણ રોડના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. તેમજ વિરાણી ખાતે ધારાસભ્ય આપણે દ્વાર લોક સંપર્કનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકોના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળીને હકારાત્મક જવાબ આપ્યા હતા અને ઉપસ્થિત સૌ લોકોને ધારાસભ્ય દ્વારા પર્યાવરણ, પાણીને બચાવી તેમનું જતન કરવા અને સ્વદેશી વસ્તુ ખરીદવાને અપનાવવાનો અનુરોધ સાથે આગ્રહ કર્યો હતો અને લોકોએ આ પ્રસંગે પધારેલા સૌ હોદ્દેદારોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા સંગઠનના પ્રમુખ સામતભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજી રોસિયા, મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, ખુશીબેન ચોથાણી, તાલુકા પંચાયતના સદસ્ય ઝવેરબેન ચાવડા, હરીશ રંગાણી, બળુભા જાડેજા, વિનોદ જબુઆણી, અમોલ દેઢિયા, આરએનબીના અધિકારી હાર્દિકસિંહ, વિરાણી સરપંચ લાલજીભાઈ મહેશ્વરી, દુજાપર સરપંચ જિજ્ઞાબેન મકવાણા તેમજ કાનજીભાઈ સંઘાર, ચંદુભાઈ વાડિયા, બક્ષીપંચ મોરચાના રાજેન્દ્ર ગીરી ગોસ્વામી, અનુસૂચિત મોરચાના પ્રમુખ જગદીશ મહેશ્વરી, પરસોત્તમભાઈ વાસાણી, ગોવિંદભાઈ ચાવડા, સામતભાઈ રબારી, બાબુભાઈ સેંઘાણી, જીવરાજભાઈ ભગત, દુજાપર રાજુભા જાડેજા, અશોક દિવાણી, હીરાભાઈ આહિર, શાંતિલાલ ભગત, ભાઈલાલભાઈ છાભૈયા, નરસિંહભાઈ નાકરાણી, મીઠુભાઈ મહેશ્વરી, જયશ્રીબેન હરીશ વાસાણી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આસપાસના ગામના લોકો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પ્રશ્નો ધારાસભ્ય સમક્ષ રજૂ કર્યા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું.
આ વિરાણી ગામ મધ્યે દહીસરાથી ગઢસીસાનો જે રસ્તો છે, લગભગ 17.5 કરોડના ખર્ચે જે મંજૂર થયો છે, એનું ખાતમુહૂર્ત, સાથે ફિલોણથી જે વિરાણીનો રસ્તો છે એ રિસરફેસ એનું ખાતમુહૂર્ત, સાથે દુજાપરના જે એપ્રોચ રસ્તા હતા એનું ખાતમુહૂર્ત, આ રીતે ત્રણેક રસ્તાના ખાતમુહૂર્ત, સાથે આ ગામમાં જે પણ વિકાસ કામો છે એના ખાતમુહૂર્ત, એ પ્રકારનો આજે કાર્યક્રમ. અને સાથે આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દ્વારા જે તાલુકા પંચાયતની સીટ ઉપર જઈ અને ધારાસભ્ય આપના દ્વારે એ પ્રકારનો જે આ કાર્યક્રમ આજે વિરાણી મધ્યે યોજાયો, એમાં તાલુકા પંચાયતના સભ્યો અને સાથે ધારાસભ્યશ્રી સાથે સંગઠનની આખી ટીમ, ભારતીય જનતા પાર્ટી સંગઠનની ટીમ, આ વિસ્તારના આગેવાનો અને તમામે તમામ સમાજના આગેવાનોએ આજે આ લોકસંપર્ક કાર્યક્રમમાં ભાગ લીધો. અને આ વિસ્તારની જે પણ જરૂરિયાતો છે, જે પણ નાની મોટી ખૂટતી કડીઓ હોય એની લોકોએ ખુલ્લા મને ધારાસભ્યશ્રી સાથે ચર્ચા કરી અને જે પણ કામો જે બાકી હોય એનો ધારાસભ્યશ્રીએ હકારાત્મક પ્રતિસાદ આપ્યો છે અને એમાંથી અમુક કામો સ્થળ ઉપર જ જેને કહી શકે કે નિકાલ, એ પ્રકારનું પણ આજે અહીંયા આપણે કાર્યક્રમ યોજ્યો. વિશેષમાં ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિ કરે છે અને આ વિકાસની રાજનીતિમાં આજે છેલ્લા 2 દિવસથી આ વિસ્તારની અંદર ગઈકાલે પણ વેકરાનો જે પુલ છે અને દરસડીની અંદર વિકાસ કામો એમ દસેક કરોડના કામોનું ગઈકાલે ખાતમુહૂર્ત થયું અને લગભગ 19 કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત થયા. એ પ્રમાણે છેલ્લા 2 દિવસની અંદર દરસડી, રામપર વેકરા અને વિરાણી એ ત્રણેય સીટની અંદર લગભગ 29થી 30 કરોડના કામોના ખાતમુહૂર્ત, ક્યાંક લોકાર્પણના આજે કાર્યક્રમો યોજાયા. વિશેષમાં આવા કાર્યક્રમો કરવા પાછળનો હેતુ પ્રજા સાથે એક નાતો જળવાય અને સાથે જે પણ પ્રજાની કોઈક નાની મોટી જરૂરિયાત હોય, વિકાસના કામો. ગઈકાલે દરસડી ગામે આ પ્રકારનો એક આપના દ્વારે કાર્યક્રમ ધારાસભ્યશ્રી ત્યાં યોજ્યો અને આજે અહીંયા વિરાણી ગામે યોજ્યો. આવા કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ હોય છે કે ઘણીવાર આપણે આપણું કામ લઈ અને ધારાસભ્ય કાર્યાલયને જતા હોઈએ સ્વાભાવિક રીતે, પણ જ્યારે ધારાસભ્ય હોય ત્યારે આપણું જે પણ કામ હોય, વ્યક્તિલક્ષી કામ હોય કે સમાજલક્ષી કામ હોય, એની અહીંયા રજૂઆત થતી હોય છે અને એનો સાથે અધિકારી પણ સાથે હોય છે. એ રીતે એ પ્રકારના કામો કરવા માટેનો એક પ્રયત્ન સ્વરૂપે આજે આ પ્રકારના કાર્યક્રમો યોજાયા છે. તો હું હૃદયથી આ ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું અને ખૂબ જ સુંદર વાતાવરણની અંદર આજે આ કાર્યક્રમ ખૂબ જ હકારાત્મક ભાવથી આજે આ કાર્યક્રમ યોજાયો. એમાં સર્વ જે ગ્રામજનોએ હિસ્સો લીધો એમાં હૃદયથી સર્વ ગ્રામજનોનો પણ આભાર માનું છું. સાથે આ તાલુકા પંચાયત સીટના જે પણ આપણા આગેવાનો છે એમણે પોતપોતાના ગામના જે પ્રશ્નો, કારણ કે એક આગેવાન તરીકે જે આપણી ફરજ છે એ યોગ્ય જગ્યા ઉપર મૂકવા માટેનો પ્રયત્ન જે આગેવાનો કર્યો છે એને પણ હું હૃદયથી અભિનંદન આપું છું. પુનઃ આજે આ કાર્યક્રમમાં સર્વે જે ઉપસ્થિત રહ્યા એ બદલ પાર્ટી પરિવાર વતીથી સર્વનો હૃદયથી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. Thank you.
નમસ્કાર. આજરોજ વિરાણી તાલુકા પંચાયત સીટ ઉપર આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના નેતૃત્વ હેઠળ જ્યારે એક વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ અહીં લોક દરબાર ધારાસભ્ય શ્રી આપના દ્વારે એવા આજે મારાથી પૂર્વ વક્તાએ જે વાત કરી કે 2 દિવસથી લગભગ 29 કરોડથી પણ ઉપરના કામોનું ખાતમુહૂર્ત લોકો માટે થઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એક આ સપ્તાહને સેવા સપ્તાહ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે આ ગુજરાત અને આ ભારતની ધુરા સંભાળી છે, એને 24 વર્ષ પૂરા થયા છે, ત્યારે લોકોમાં અને કાર્યકરોમાં એટલો બધો થનગનાટ છે કે આપણા વડાપ્રધાન શ્રી જ્યારે માત્ર ભારતના નહીં પણ વિશ્વના, એટલે વસુધૈવ કુટુંબકમની જ્યારે ભાવના લઈને આજે વિશ્વમાં વિચરી રહ્યા છે. વિશ્વ એક બનવું જોઈએ. ગ્લોબલ વોર્મિંગ અત્યારે મોટામાં મોટો એક સમસ્યારૂપ, ખતરારૂપ છે, ત્યારે પ્રકૃતિ, પાણી કે આ વાતાવરણને આપણે કલુષિત ન કરતા એનો સંગ્રહ કરી અને પાણીનો સંગ્રહ કરી, હવામાન ક્યાંય બગડે નહીં, વાતાવરણ ક્યાંય બગડે નહીં, તો ઝાડનું જતન કરી, આવા વિવિધ પ્રકલ્પોથી આ સેવા સપ્તાહ આ સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકહિતાર્થે, લોક કલ્યાણાર્થે જે કામ કરવાના જે છે એના કામ થઈ રહ્યા છે.